ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. અત્યારમાં આપણે નીકળી જવાનું છે મેંદરડા. જોઈ લ્યો આપણા ભાવેશભાઈ તૈયાર થાય છે, એટલે એના હાટું અમે જઈએ છીએ આ છોકરી ગોતવા. તમે ધ્યાનમાં હોય તો કોમેન્ટમાં કહી દેજો, તો પહેલાં ત્યાં જોઈ જઈએ પછી આમ જાઉં. એટલે હવે ભાઈની ઉંમર થઈ ગઈ છે પૂરેપૂરી.
મેંદરડા તો પછી જવું, આ પેલા કટવાનું છે કરું ને.
ના ભાઈ, મેંદરડા તો પહેલાં જવું જોઈએ, નકર તો ખોબા ઉપડી જાય. કાકા ફોર્મ ભરવાનું હોય ત્યાં આપણે. તો ચાલો હું ને ભાવેશભાઈ નીકળી ગયા છીએ. અને આમ જોઈ લ્યો આપણે પાસે ચશ્મા બસમાં જટી લીધા છે.
ચશ્મા મારા હે ભાઈ, તારા નથી. અને મેં તને ના પાડી હતી ને મને વ્લોગમાં નથી લેવાનો, તો જ હું ભેગો આવી.
એ કા હું કામ હું તો લઈ
ભાઈ મા આ ક્લિપ નાખતો ને યુટ્યુબમાં, બાકી આપણે થઈ જવાનું છે ડોક્ટર.
આને કહી દ્યો થાય તોડી લેવાનું, બાકી મોરે મોરાની ગમે ત્યાં શું જ છે આવાજ દેજો. અને આપણા ઓફિસે આવી જાય તો તમને એવું બધું પેટમાં દુખતું હોય તો કહી દ્યો આને.
તમારી સિસ્ટમમાં ન હોય ને તો અમારી સિસ્ટમમાં નથી હો ભાઈ. રાણો રાણાની રીતે જ હોય.
ભાવેશભાઈ લોકેશન તો જો ગઈ તો અહીંથી હોહરી નદી જેવું કંઈક જાય છે. તો ભાવેશભાઈ મેં કીધી હતી સ્પેશિયલ લીપ જોઈ લ્યો.
ત્રીજા માળે જવાનું છે ને લાગુ.
હા, આપણે જવાનું છે ત્રીજા માળે અને હું ભાવેશભાઈ જઈશું ત્રીજા માળે દવા લેવા માટે.
આ લીફમાં તેલા મજા આવે એવું કે
જોઈ લ્યો લિફ્ટનું લોકેશન. આમાં છેરી કોઈ ભાવેશભાઈ દેખાય. એ જો ગમે ત્યાં જાવ ભાવેશભાઈ દેખાય.
આપણે આપણે
તો આપણે આવી ગયા છીએ જુનાગઢ. ને તો આપણે પાછા ઘરે પતી ગયા છીએ અને સળતર કામ થઈ ગયું છે ચાલુ. ભાવેશભાઈ ઉપાડે છે આપણી રિક્ષા, ભાઈ જવાના છે રિક્ષા.
આજે આવી ગયું તું પાછું પાર્સલ. અને સતીશભાઈ ચોંટાડતા હતા બેલા. એ બેલા ચોંટાડી ચોંટાડી નકરા પાર્સલ જ મગવા કરે છે. તેથી મેં તમને કીધું હતું ને કે પાર્સલ લેવા જઈએ, આજ પાછું મૂક્યું હતું. જેલ ચીગમ એટલે કે ફોર વ્હીલમાં આપણે એસીને સાફ કરવા માટે, બધું ક્લીન કરવા માટે સતીશભાઈ મૂક્યું હતું. અટાણે એનું માર્કેટ હાવ ગાંડું છે, આમ જોઈ લ્યો સતીશભાઈ આપણા. તો આપણે આવી ગયા હતા તારા બાપાના ઘરે અને હવે જઈએ છીએ આપણે આપણી સાઈડ ઉપર. શરદી બહુ થઈ ગઈ એટલે બોલવામાં કાંઈ થઈ છે થોડીક. આપણે ગયા હતા સિમેન્ટની થેલી લેવા. સિમેન્ટની થેલી તો લેતે પણ કાંડી થઈ ગયું, ફાટી ગઈ. હેઠે પસાડી તો ફાટી ગઈ છે, કટકે કટકા કરી નાખી. હવે તો આપણે આખી ગાડી મગાવી લીધી એટલે
હું ને ભાવેશભાઈ નીકળી ગયા ઉપલેટા. ભાવેશભાઈ ગાડી હાકે અને હું બેઠો છું વાહે.
ઉતારવો
ઉતારી લઉં.
તો આપણે જઈએ છીએ ઉપલેટા ને ઉપલેટા જ આવી છીએ આપણે દવા દેવા અને સામાન લેવાનો. તો આજે આપણે જાજો હતો નવા રસ્તેથી આજ જઈએ છીએ ગાડી હોહરા થઈને. ઓહો, આ કૂવો તો બહુ ઊંડો એલા, એ ભડકા પડે એલા, હવે પાછો ભડકા પડે.
એમાં પડકાઈ પડે ને એમાં પડતો એમાં પડકાઈ પડે ને એમાં પડતો કંઈક બીજું પડે.
એટલે આમાં ઠેકડો મારવું કે ન મારવું તો કર્યું હાલ.
ના ના ના
તો આપણે લઈ લીધી છે જાજી બધી નડી બાપા પાસેથી, બે કલરની લીધી છે. ઠેલો ભરીને ઊન પાસ ભાઈ નીકળી ગઈ છે પાછા. સામો દેખાય છે આપને ઓસમ હિલ. રોડ મસ્ત મજાનો છે, હાંકવાની ગાડી બહુ મજા આવે છે.
આપણે આવી ગયા હતા ગામ ભાદાજારિયા માતાજીના મંદિરે અને આપણા રાણાને કરીએ છીએ ત્યાર, એને પણ લોક બનાવવા હે. હાલો રાણા વર્ગી જાઓ,
હાલ બોલવું છે આમાં ઉતારી દઉં તને.
બોલ બોલ લે. આને દાંત આવે છે, આનું કરું હું હવે અમે. હાલો રાણા બોલી જાઓ.
બોલ.
આ છે અમારું ઘર અને આ છે માતાજીનું મંદિર. ને હવે આપણે.
સ્વાગત છે.
તો ગુડ મોર્નિંગ, બીજા દિવસના લોકમાં તમારું સ્વાગત છે. ભાવેશભાઈને ફૂલ શરદી છે, ના પાડું હું તમે બોર ખાવામાં, પણ ધરાર બોર ખાય છે.
હા હે
આજો અત્યારના પોરમાં રાણો વર્ગી ગયો છે ને આપણા સતીશભાઈ પણ આવી ગયા છે, જોઈ લ્યો. આજ કાલ ગયા હતા રાજકોટ, આજે આવી ગયા છે. ફોનમાંથી નવરો થતો જ નથી તો. તો આપણે આવી ગયા હતા હવેડે અને જર્જરી ટાંકાની થઈ ગઈ છે ગ્રાન્ડ પાસ. ભાવેશભાઈ કહી દઈએ એના માટે બે શબ્દો. અહીંયા કરવાનું કરો.
ઓય સોરી, હું થોડોક ડિસ્ટ્રેક્ટ થઈ ગયો હતો. આ અમારી ભેહું ભેહું બતાવી દઉં. અમારા ગામમાં ટાંકો પડી ગયો છે, કોઈ ધ્યાનમાં લેતું નથી. જો અમે ધ્યાનમાં લેવું ને તો પછી ઘણા ધ્યાનમાં આવી જાય, એટલે હે ને
જો આપણો દેવરાજ.
થઈ ગયા એટલા બધા ખૂટિયા ભેગા. અને અહીંયા કરવાનું છે યુદ્ધ હમણાં બધા ભેગા થઈ. અને આ હે દર્શક મિત્રો બધા. તમારે બધવા જવું નથી? આ બધા ઊભી ગયા, હવે બચતા નથી.
તો આપણે આવી ગયા હતા ગાડલા ભરવા, કારણ કે હવે ભાણેજને પૈણાવાનો છે અને ત્યાં તો બધું હતું રમણ પવન ગટર ગાર નાખી, એટલે આપણે હારવા જો જાજા બધા આઘા બધા.
તો આપણે ભાણેજને ગાડીલા પહોંચાડી દીધા હે. ભાણેજને કાલ પરણાવવાનો આપણે ચાલુ કરી દેવાનો નહીં ભાઈ?
મારો વીરો રે પરિણામ.
મારો વીરો પૈણે બાપ. આપણો ઘોડો આપણે દીધો હે આજ ભાવેશભાઈને હાંકવા.
આ કા ખુલતું નથી, આ ખુલતી નથી.
લ્યો
હાલે જો, ઓય આમ થાય છે એલા ફેરવવાનું,
ભાવેશભાઈ ઊંધો ફેરવે અને ફેરવતાય નથી આવડતું. કલે જાવ જો.
ગમે ને ફેરવી દઉં.
આપણા ઘોડાને હાંકવાના છે આજ ભાવેશભાઈ.
ટેસ્ટ ડ્રાઈવ આવી છે આજે આપણા પાસે.
એટલે આમ હેવી ડ્રાઈવર તો નથી, પણ આજ મેં દઈ દીધો છે ભરોહા ઉપર. આ ભરોહાનો દેશ છે સાહેબ.
ભરોહાની ભેઈને જો ઓલો પાડો હે ની આવશે ઈ ભે.
આપણે અહીંથી લીધું નવું પાણીનું કનેક્શન. ભાવેશભાઈને ખાડો કઈ.
તો આપણે કારા બાપાની આવી ગઈ છે બેલાની ગાડી.
હા, આવી ગયા ગાડી ફાઈનલ.
આવી ગઈ ને કારા બાપા આજ ફાઈનલ ઉતારવા માંડ્યા?
હા,
હા, એટલે આ તો ઉતારવા માંડ્યા.
એટલે આ તૂટેલી છે ગાડી,
આવી હતી અધૂરી ગાડી અને ભાવેશભાઈ કરે છે આપણા બેલાનું ચેકિંગ.
આ તૂટેલી છે ગાડી.
ભાવેશભાઈ કહી દે તો બે શબ્દ.
નથી કેવું, તારા બાપા ખીજાય છે મને.